ગુડ મોર્નિંગ, સુપ્રભાત બાળકો, મજામાં ને? કેમ છો? હો, તમને ભણવું ગમે છે ને? તો આજે આપણે લેસન કરવાનું છે ગણિતની બુકમાં. દેખાય છે બાળકો તમને ગણિતની બુક? આ બુકમાં તમારે લખવાનું છે. જુઓ બાળકો, આ પેજ નંબર બત્રીસ છે. આના ઉપર આપણે લખવાનું છે. શું લખવાનું છે તમને ખબર છે બાળકો? એકાસીથી નેવું અંક લખો. આ એકાસીથી નેવું લખવાનું છે. એ આ ટપકાવાળી લાઈન છે ને, એમાં જ લખવાનું છે. આગળ બીજે આ ખાનામાં લખવાનું નથી. આ લાઈન દેખાય છે ને પ્લેન, એમાં દેખ લખવાનું નથી. તો ચાલો બાળકો, મારી સાથે લખજો. આઠડે એકડે એકાસી, આઠડે બગડે બ્યાસી, આઠડે ત્રગડે ત્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, આઠડે છગડે છ્યાસી, આઠડે સાતડે સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડે નવડે નેવ્યાસી અને નવ વડે મીંડે નેવું. બધા બાળકોને દેખાય છે ને? નવ વડે મીંડે નેવું. ચાલો હવે બીજી લાઈન લખીએ આપણે. આઠડે એકડે એકાસી, આઠડે બગડે બ્યાસી, આઠડે ત્રગડે ત્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, આઠડે છગડે છ્યાસી, આઠડે સાતડે સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડે નવડે નેવ્યાસી, નવ વડે મીંડે નેવું. ચાલો, બે લાઈન લખાઈ ગઈ છે ને બાળકો? હવે આપણે ત્રીજી લાઈન લખીશું. આઠડે એકડે એક્યાસી, આઠડે બગડે બ્યાસી, આઠડે ત્રગડે ત્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, આઠડે છગડે છ્યાસી, આઠડે સાતડે સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડે નવડે નેવ્યાસી અને નવ વડે મીંડે નેવું. તો જો બાળકો, આ ત્રણ લાઈન લખાઈ ગઈ છે ને? હવે આ લાઈન બે તમારે લખવાની છે તમારી જાતે. એમ આખા પેજમાં તમારે બોલીને લખવાનું છે. હવે જુઓ નીચે બાળકો, અહીંયા આપ્યું છે તરત પછીની સંખ્યા. આ સંખ્યા આપણે લખવાની છે. તો જો સૌથી પહેલાં તરત પછીની સંખ્યા છે ને, તો ત્યાં કેટલા આપ્યા છે? અઠ્યાસી. તો અઠ્યાસી પછી શું આવે બાળકો? નેવ્યાસી. તો આઠડે નેવડે આઠડે નવડે નેવ્યાસી. ચાલો હવે પછી એને નીચે બોક્સ જુઓ, કેટલા છે? ત્યાસી છે. તો આઠડે ત્રગડે પછી શું આવે બાળકો? તમને ખ્યાલ જ હશે, અહીંયા દેખાય છે ને તમને? આઠડે ત્રગડે પછી શું આવે? આઠડે ચોગડે ચોર્યાસી. તો ચાલો બાળકો, આપણે ત્યાસી પછી ચોરાસી લખવાનું છે બાળકો. આ ત્યાસી છે તો એના પછી લખો ચોર્યાસી. હવે અહીંયા કેટલા છે બાળકો? છ્યાસી. કેટલા છે? છ્યાસી. તો અહીંયા તમે જોઈ શકો છો ને, છ્યાસી પછી શું છે? તો કે સત્યાસી. તો ચાલો આપણે છ્યાસી પછી શું આવે? સત્યાસી. તો બાળકો આપણે આઠડે સાતડે સત્યાસી લખો. અને નીચે પંચ્યાસી છે. કેટલા છે? પંચ્યાસી. તો પંચ્યાસી પછી શું આવે બાળકો? તમને ખ્યાલ છે ને? તમારે લાઈન બોલતી જવાની અને ધીરે ધીરે શીખતું જવાનું. પંચ્યાસી પછી શું આવે બાળકો? છ્યાસી. તો ચાલો આપણે લખો છ્યાસી. પંચ્યાસી પછી આઠડે છગડે છ્યાસી. બરોબર બાળકો? હવે જો આઠડે નવડે નેવ્યાસી આપ્યું છે, બરોબર? તો આ નેવ્યાસી છે એ અહીંયા આપેલું જ છે. તો નેવ્યાસી પછી શું આવે? તો કે નેવું. તો અહીંયા લખો આઠડે નવડે નેવ્યાસી પછી લખો નવ વડે મીંડે નેવું. હવે નીચે જો બ્યાસી. તો બ્યાસી પછી શું આવે બાળકો? તમને ખ્યાલ છે? ત્યાસી આવે. શું આવે? ત્યાસી. આઠડે ત્રગડે ત્યાસી. ચાલો હવે અહીંયા સત્યાસી છે. કેટલા છે? સત્યાસી. સત્યાસી પછી શું આવે બાળકો? બે આઠડા અઠ્યાસી. ને અહીંયા કેટલા છે? ચોર્યાસી. તો બાળકો ચોરાસી પછી શું આવે? પંચ્યાસી. તો આપણે બધાએ લખવાનું છે આઠડે પાંચડે પંચ્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી.
ચલો બાળકો, હવે આપણે પેજ નંબર તેત્રીસ લખીશું. તેમાં એકાણુંથી સો અંક લખવાના છે, બરોબર? તો અહીંયા પહેલાં જુઓ, ઘૂંટો અને લખો. તો અહીંયા એકાણુંની લાઈન આપણે લખેલી જ છે, પણ અહીંયા છે ને ઘૂંટવાની છે, એટલે જે લખેલું છે એના ઉપર આપણે લખવાનું છે. તો બધાએ લખવાનું છે અને સાથે બોલવાનું છે. તો ચાલો બાળકો, લખો. નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે ત્રગડે ત્રાણું, નવડે ચોગડે ચોરાણું, નવડે પાંચડે પંચાણું, નવડે છગડે છન્નું, નવડે સાતડે સત્તાણું, નવડે આઠડે અઠ્ઠાણું, બે નવડા નવ્વાણું અને એકડો બે મીંડા સો. તો બાળકો, આ લાઈન આપણે લખાઈ ગઈ છે. તો હવે બીજી લખીશું. ચાલો, નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે ત્રગડે ત્રાણું, નવડે ચોગડે ચોરાણું, નવડે પાંચડે પંચાણું, નવડે છગડે છન્નું, નવડે સાતડે સત્તાણું, નવડે આઠડે અઠ્ઠાણું, બે નવડા નવ્વાણું, એકડો બે મીંડા સો. ચાલો, આ બોલતી જવાની અને લખતી જવાની. હવે આપણે બીજી લાઈન લખીશું. નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે ત્રગડે ત્રાણું, નવડે ચોગડે ચોરાણું, નવડે પાંચડે પંચાણું, નવડે છગડે છન્નું, નવડે સાતડે સત્તાણું, નવડે આઠડે અઠ્ઠાણું, બે નવડા નવ્વાણું અને એકડો બે મીંડા સો. જો બાળકો, હવે આ બે લાઈન બાકી રહીશ ને, એ તમારે લખતું જવાનું ને બોલતું જવાનું. આ પેજ તમારે આખું ઘરે લખી નાખવાનું છે. જેમ ટીચરે લખાવ્યું છે ને એ જ રીતના તમારે લખવાનું છે. અને હોમવર્ક તમને આપું છું બાળકો.